અમારે ગામડાવાળા ભૂકા કાઢ નાખે ભાઈ. અરે પેલા ટપાલ લખતા હો. ગામડામાં સુરત આવ્યો હોય, ઘરના ન્યા હોય, વ્યવહાર થયું હોય, અને તેથી તો એવું હતું, સુરતમાં હીરા આવડી જાય એટલે સાહેબ એના વ્યવહાર છા વગર નો રહે. છોકરો હીરા કહે, બેન તળિયા મારે. હં. તો તમને એમ લાગે ગામડાની ટપાલો આવતી છે, એમાં શેર શાયરી નહીં લખતા એમ નથી. આપણે શહેરમાં તો વળી કે મેં ખત લીખતા હું ખૂન છે શાહી મત સમજના મરી જાય. હું ગામડાવાળા નહોતા લખતા એમ, ગામડાવાળા લખતા. હા, ટપાલમાં લખે, એમાં પછી જે પત્ર એવો લખે, એમાં આમ આમ ડુંગરા દોર્યા હોય, ન્યાલી સૂરજ ઉગાડ્યો હોય, પડખે નાનું સરોવર હોય, એમાં બે નાળિયેરી દોરી હોય અને એમાં પાછું દિલ દોર્યું હોય અને દિલની હોહરવું તીર કાઢ્યું હોય. તીરની અણીએ જ્યાં મોકલવું છે એનો પેલો અક્ષર, જેણે મોકલ્યો એનો છેલ્લો અક્ષર. અને પછી જે પત્ર લખતા, ઉગતા સૂર્યના કિરણોમાં અને આથમતી સંધ્યામાં હર પલ તને યાદ કરું છું. બપોરે હું તારા બાપનું જાય કે ને ભાઈ. તા તો દીકરી સામે મોકલતી, હું ગઈ હતી વાડીએ, મને વાગ્યો કાંટો, દિવાળીમાં ઘૂઘુ આવજો એક આટો લે. એટલે અત્યારે તો સમય મોબાઈલ.